આજે આપના માટે લઈને આવ્યા છીએ રૈયા રોડ ઉપર બાપા સીતારામ ચોકથી તદ્દન નજીક પ્લોટ. જે ઘણી કમેન્ટ હતી કે અમને પ્લોટ બી દેખાડો, તો આપની માટે સરસ અને લોકેશનવાળું પ્લોટ લઈને આવ્યા છીએ, જે પચાસના રોડ ઉપર છે. તો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે. હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancy માં આપનું સ્વાગત છે. આવો પ્રોપર્ટીની વિઝિટ કરાવી દઉં. જે પ્લોટિંગ આવેલું છે, અંદાજે સવા બસો વાર જેવી જગ્યા છે. તો પ્લોટની અંદર આપણે જે શૂટ કરી રહ્યા છે એમાં તમે જોઈ રહ્યા છો સેકન્ડ કે રોડ, પચાસનો રોડ જે તમને મળે છે, પચાસનો રોડ અને બે સાઈડ ઓપન, આગળ પચાસ ને પાછળની સાઈડ ત્રીસ. તો આ પ્લોટની જે લોકેશન કહેવાય છે અને સાઇઝ જે તમને કહું તો આડત્રીસ બાય બાવન, અંદાજે આડત્રીસ બાય બાવનની સાઇઝ છે અને અંદાજે સવા બસો વારની જગ્યા છે. તો જે પચાસનો રોડ જોયો અને હવે તમને જે પાછળની સાઈડ ત્રીસનો રોડ આવે છે, તો આપને ત્રીસના રોડની બી અ, એક વિઝિટ કરાવી દઉં. અત્યારે આપણે છે ત્રીસના રોડ ઉપર, તો બે બાજુ રોડ પડે છે, પચાસ ને ત્રીસ. અને જે માપ સાઇઝ મેં તમને કીધી છે કે પ્રીમિયમ લોકેશનમાં અને પ્રીમિયમ જગ્યા છે, કે નાની સાઇઝમાં આટલું પ્લોટિંગ જે રાજકોટના જે પોકેટ એરિયામાં ગોતવું તો એ ઘણું મુશ્કેલ છે. તો આ વસ્તુ ખાસ ને ખાસ તમારા માટે લઈને આવ્યા છીએ, કારણ કે આમાં તમે રેસિડેન્શિયલ કમ કોમર્શિયલ અથવા તમે રહેવા સાથે બિઝનેસ કરવો છે તો જગ્યા અને લોકેશન મોકાનું અને ઉત્તમ છે. દર્શક મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોના લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે, કારણ કે જે પ્રોપર્ટી તમે શોધી રહ્યા છો નેક્સ્ટ વિડીયોમાં તે પ્રોપર્ટી પણ હોઈ શકે. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.